કેશોદ તાલુકામાં ભારે વરસાદને કારણે સમગ્ર રાજ્યમાં ખેડૂતોની હાલત ખૂબ કફોડી બની ગઈ છે, ત્યારે ખેડૂતોની માંગણીઓનું યોગ્ય નિરાકરણ થાય તે હેતુથી પ્રવીણભાઈ રામની આગેવાનીમાં અંદાજિત 5000 જેટલા ખેડૂતોને સહી સાથે નીચે મુજબની માંગણીઓ સાથે આવેદનપત્ર કેશોદ ખાતે જવાબદાર અધિકારીઓને સુપરત કરવામાં આવ્યું. કેશોદ, માંગરોળ, કુતિયાણા અને પોરબંદરના ઘેડ વિસ્તારમાં ઉપરવાસની નદીઓના પાણી છોડાતા આ ગામોના ખેડૂતોની પરિસ્થિતિ તો અત્યંત દયનીય બની છે, તેમજ સાથે સાથે એપ્રે લાઇનમેન તાલીમાર્થીઓને રોજગારી આપવા તેમજ આઉટસોર્સિંગથી ચાલતા 66 કેવીના સબસ્ટેશનો બંધ કરવા જન અધિકાર મંચના નેજા હેઠળ રજૂઆત કરવામાં આવી. આ બાબતે નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ ધરણા પ્રદર્શન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજરોજ કેશોદ ખાતે ખેડૂતોના મુદ્દાને લઈને અને એપ્રેન્ટિસ તાલીમાર્થીઓના મુદ્દાને લઈને જન અધિકાર મંચના નેજા હેઠળ આવેદનપત્ર જે છે સુપરત કરવામાં આવ્યું છે. ખેડૂતોની માગણી એ છે કે આમ તો સમગ્ર ગુજરાતમાં અતિ ભારે વરસાદ થયો છે અને એના કારણે ખેડૂતોની સ્થિતિ ખૂબ જ કફોડી બની છે, પરંતુ કેશોદ હોય, માંગરોળ હોય કે ઘેડ વિસ્તાર હોય, જ્યાં ઉપરવાસની નદીઓના પાણી આવતા અહીંયાના ખેડૂતોમાં મોટા પાયે તારાજી સર્જાય છે, ત્યારે આ વિસ્તારને ફ્લડ એરિયા તરીકે જાહેર કરવામાં આવે અને સ્પેશિયલ પેકેજ કરી અને અલગથી અમને બજેટ ફાળવવામાં આવે. ગઈ વર્ષનું પણ પાક વીમાના પૈસા બાકી છે એ ફાળવવામાં આવે અને અન્ય 4-5 ખેડૂતોની માગણીઓ છે, માગણીઓને લઈને આવેદનપત્ર જન અધિકાર મંચના નેજા હેઠળ સુપરત કરવામાં આવ્યું છે. એપ્રેન્ટિસ તાલીમાર્થીઓની માગણી છે કે જે અનુભવી તાલીમાર્થીઓ છે એમને રોજગારી આપવામાં આવે, આઉટસોર્સિંગ પ્રથા બંધ કરવામાં આવે. આ તમામ માગણીઓ સાથે એમનું પણ આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. ત્યારે આગામી દિવસોમાં અમને વિશ્વાસ છે કે અમારી માગણી બાબતે સત્વરે નિકાલ આવશે અને નિકાલ નહીં આવે તો જન અધિકાર મંચના નેજા હેઠળ આગામી દિવસોમાં અન્ય પ્રોગ્રામો જાહેર કરીશું. પ્રવીણ રામ, પ્રદેશ પ્રમુખ, જન અધિકાર મંચ.
પાતર જેનિસ, ગામ કાલવાણી. આજરોજ એપ્રેન્ટિસ તાલીમાર્થીઓએ અમે જન અધિકાર મંચના નેજા હેઠળ અમારા જે પ્રશ્નોને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ડેપ્યુટી કલેક્ટર તેમજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે અમારે જે આઉટસોર્સિંગ પ્રાઇવેટ સબસ્ટેશન છે તેમાં બિન અનુભવી વ્યક્તિઓની ભરતી કરવામાં આવી છે, જે અધિકારીઓને લાગતા વળગતા છોકરાઓને રાખવામાં આવ્યા છે, જેની પાસે ખાલી વાયરમેનનું સર્ટિફિકેટ છે એવા લોકોને રોજગારી આપી છે અને એના હિસાબે અકસ્માતના ભોગ પણ કેટલા બને છે. અને જે એપ્રેન્ટિસ તાલીમાર્થીઓ છે એને સેફ્ટી અને સલામતીના નિયમની પૂરેપૂરી જાણકારી છે અને એવા લોકોને અત્યારે રોજગારી આપવામાં આવતી નથી અને એના હિસાબે કેટલા કંપનીના લાખો રૂપિયાના ઇક્વિપમેન્ટમાં નુકસાનીઓ થાય છે અને અકસ્માતના ભોગ બને છે. એમાં કેટલા રેગ્યુલર કર્મચારીઓના મૃત્યુ પણ થયેલા છે. એટલે એ અમારી એવી માંગણી છે કે એપ્રેન્ટિસ તાલીમાર્થીઓ અને એમાં અનુભવી છે એ લોકોને ભરતી કરો અને ના બિન અનુભવી વ્યક્તિઓની જેની ભરતી કરી છે એ લોકોના અધિકારીઓ ઉપર જેને જેને અધિકારીઓ એની ભરતી કરી એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કાં આઉટસોર્સિંગ હાઉસ સ્થગિત કરવામાં આવે. અને પછી બીજી વસ્તુ એ છે કે અમારે ખાલી વર્ગ 4ની પોસ્ટમાં અમારે નોકરી કરવાની છે અને અમને 3 3 4 4 અમારી પરીક્ષાઓ લેવાય છે, 3 પરીક્ષાઓ લેવાય એ અમારે એમાં પણ કંઈક વિચારણા કરવામાં આવે અને અમને કંઈક એ રીતના અમારા ભવિષ્યમાં અમને કંઈક લાભ મળે એ બાબતે.
અમે આજ આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આના હિસાબે જો આનું પરિણામ ટૂંક સમયની અંદર નહીં મળે તો જન અધિકાર મંચના નેજા હેઠળ અમારે ગાંધીનગર વિશાળ રેલીનું આયોજન કરવામાં આવશે.
જગદીશ યાદવ સાથે લાઈવ 24 ન્યૂઝ, જુનાગઢ.